હેલો ગાઈસ, જો આપણે વહેલા વહેલા આવી ગયા છીએ ખેતરમાં. આ ભેંસો રહી અને વરસાદ આવ્યો તો રાત્રે ને વાવાઝોડું આવ્યું છે. સાપરું બાપરું બધું પડી ગયું છે. જો સાપરું બાપરું બધું ભેંસોનું પડી ગયું છે, તે ખોલીને બધું હરખું કરવાનું છે. પેલા બધા ઝાડને બહાર પડી ગયો. જો ભેંસોને આપણે બહાર કાઢીને બાંધી દીધી છે ને આપણે બધું હરખું કરવાનું છે. પેલા સાપરું બાપરું ખોલી દઈએ એ બધું, નકર વાવાઝોડાએ પથારી ફેરવી નાખીશ. જોઈ લે, જો બધું એ જોંબાન ડાળું ભાગી ગયું છે એક. જો મિત્રો, પાણી ભરાઈ ગયું છે. નવો બંડાળું છે એટલે ભાગી નાખ્યું ઉડતું ઉડતું. પછી આ ઝાડ બધો ભાગી ભાગીને પરસ એકબીજાના ઉપર. જો વરસાદી માહોલ છે, વાવાઝોડા બધું રમણ ભમણ કરી નાખ્યું છે. જો બાવળીઓ પડી ગયો છે, આખો થળામાંથી નીકળી પડ્યો છે. જ્યાં મિત્ર, બાવળીઓ આખો પડ્યો છે બેસન ઉપર થઈને.
આવી નહીં ખબર પડે ને કે વાર ઢોળો ખોતી ગયો.
ત્યાં ઢોરો પર પડ્યો હતો. આ વિપુલિયન સાપરું લડી ગયું છે. એ જાવ છેઠથી નીકળી ગયું છે. રાહત તાળ વળી ગયું છે બધું. ઉડી ના જ વાતામાં પાછો. જા પથરો ઉડીને આવ્યો.
નખો વિડીયો બનાવી રહ્યા છે ગાઈસ. વિડીયો ચાલતો જો, વરસાદ આવે છે બધા.
ઘરમાં જા, ઘરમાં ઘર પડી ગયું છે. વિડીયો બનાવ જલ્દી. આ અંદર અંદર લાગે થોડો હવન વતાય થોડો.
જો પત્ર ઉડી જશે, પત્ર ફૂટી જશે. આ ગગી ઉડી જાય હતી.
પકડી રાખજો. આમ કરી નાખો, પકડી દેતો તો આના નખા ઉડી જાય.
આ વિપુલને ઉડેલો પકડીને પાછો લાવ્યા છીએ.
આપણે
જો આ દિવાલ ભાગી જઈ છે. જો માટીનું ઘર આખું ધોવરાઈ ગયું છે શાપ.
અરે કાકો એટલે કે દાંતણ કરે છે.
ઝાડ તો મારતા શાડી ભરે છે વાત.
માતા નહીં.
જો આ પાણી ભરાઈ ગયું ખાડો આખો.
તણાઈ જતું હતું.
વરસાદ આવ્યો છે જો.
પેલો બાટલો કોકનો તણાય.
મેં બાયણું બાયણું બધું ભેનું બસ થઈ ગયું છે. જોઈ લો બધું નુકસાન.
એ તો જે તાર પપ્પા વિડીયો તાર કે હાથ આવું બધું પલળી ગયું છે. તાર પપ્પા ઉતાર વિડીયો. તમારા ઘર પર રહી ગયું.